હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વીડિયો બનાવો હોય તો વિડીયોને લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલ છે ને તેને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે તેર ડિસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ, એટલે કે તેર બે બે હજાર પચીસ, અને આજે વાર છે આજે ગુરુવાર. તો અને મિત્રો છે ને આપણે જોઈ લઈએ આ કપામાં અત્યારે દવાનો સ્પ્રે કરવી છે. અને હે ને મિત્રો, અત્યારે જોઈ લ્યો આપણે કપાસમાં છે ને આપણે આ દવાનો તેરમો રાઉન્ડ ચાલુ છે. હવે ફેરે આપણે ઓલ ફેરે તમને ખબર જ હશે, આપણે પન્નામાં દવાનો સ્પ્રે કર્યો હતો, તે પછી તેના આજે ઓગણીસ દિવસ થયા છે. તો ઓગણીસ દિવસ પછી છે ને આપણે પાછો આમાં કપાસમાં દવાનો સ્પ્રે ચાલુ કર્યો છે. અને હે ને મિત્રો, આ દવા છે ને અલફેરે આપણે સાયપરિથિયોન મોનોકોટો આપણે તે બંને દવાનો સ્પ્રે ચાલુ છે. અને હે ને મિત્રો, જોઈ લ્યો, તમને ખબર જ હશે, આપણે આપણે જે આ તેર રાઉન્ડ લીધા ને આપણે જ્યારે શરૂઆતથી અત્યાર સુધીમાં, તેમાં આપણે બધે છે ને આ સાયપરિથિયોન અને મોનોકોટો તે બંને તે દવાનો સ્પ્રે કર્યો કરીએ છીએ, કર્યો તો એમ. અને વચ્ચે જ્યારે ગળો આવ્યો ને ત્યારે એક વખત આપણે ઉલાલા અને પનામા, એટલે કે બંને ઝેર એક જ આવે છે, એટલે ઉલાલા ટાઈપનું જ આવે છે પનામા, તે બે સ્પ્રે તેના કર્યા હતા. અને તે પછી અત્યારે છે ને પાછો આપણે આ તેરમો રાઉન્ડ છે દવાનો છે ને તે આપણે સાયપરમેથિન, સાયપરઇથિયોન અને આપણો મોનોકોટો તે બંને દવાનો સ્પ્રે ચાલુ છે. અને હે ને મિત્રો, આ તેરમો રાઉન્ડ ચાલુ છે. અને એને આપણે કપા જોઈ લઈએ, આપણે એક વીઘામાં સિત્તાવીસ મણ નીકળી ગયો છે. અને હજી જોઈ લઈએ આમાં ફાલ હમણાં હું તમને દેખાડું, બરાબર. આમાં ફાલમાં અત્યારે ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે અને ફાલ અત્યારે ખૂબ જ છે. તેના માટે છે ને અત્યારે આપણે આવડિયા દવાનો સ્પ્રે કરવીએ છીએ. ચાલો એન્ડ સુધી બની રહેજો, પછી એને આપણે તમને દવાનો દવાઈ દેખાડશી. આપણે દર ખાલી એક જ દવાનો સ્પ્રે કરીએ છીએ, એટલે તમને ખબર જ હશે, એન્ડ લગી વીડિયો જોઈએ છે તો તમને ખબર જ હશે કે આપણે દવાના ડબલા પણ એન્ડમાં દેખાડીએ છીએ. ચાલો એન્ડ સુધી બની રહ્યો. તો જોઈ લ્યો મિત્રો, આમાં છે ને આવો ફાલ છે અને આવા રીતના હજી ઝીંડવા થઈ ગયા છે. અને જો પવન આમનો છે ને એટલે છે ને આપણે પાછળ નળી રાખીને દવાનો છંટકાવ કરવી છે. તમે જોઈ શકો છો. અને જોઈ લ્યો આમાં બધી આ ફૂટ અને ફાલ છે ને આના માટે આના હિસાબે છે ને આપણે અત્યારે કપાસમાં દવાનો સ્પ્રે કરવી છે. જોઈ શકો છો તમે અત્યારે. જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આવો લીલવણી કપાસ છે અત્યારે આપણે જોઈ શકો છો.
જો અત્યારે ઠેઠ વાડીએ પૂગી ગયા આપણે. અને આ જોઈ લ્યો, આવો કંઈક અત્યારે કપાસમાં આપણે આવી કંઈક ફૂટ છે હજી. તો એક છે આ મોનોકોટો, જોઈ લ્યો, દેખાય તમને? એક આ મોનોકોટો જોઈ લ્યો, બધી પેકે પેક જ છે હાવ, જોઈ લ્યો છે ને, રેડી સીલ પેક. અને આવડું એ તો જોઈ લ્યો સાયપર મેથીન છે આ અલગથી એવડી. અને જોઈ લ્યો આવડું આ છે ઇથિયોન. એટલે એટલા માટે છે ને મિત્રો આપણે જો સાયપર ઇથિયોન અને આ મોનોકોટો, આ તો આ ત્રણનો અત્યારે આપણે કપામાં સ્પ્રે કરવાનો છે. અને જોઈ લ્યો એક છે આવડું આ એગ્રી ગોલ્ડ બાવન, આપણે જે તુરમાં છંટકાવ કર્યો હતો ને ત્યાં કપામાં કેવું રિઝલ્ટ આવે છે ને તે આપણે આજે આ કપામાં છંટકાવ કરવાના છીએ. તો હાલો દવા છાંટવાની ચાલુ કરીએ. તો જોઈ લઈએ અહીં આપણે બેરલ ભરી લીધું છે અને આ પંપ છે આપણો, બરાબર. અને આ બાજુ જોઈ લઈએ આ બધો આપણો કપા છે. તો જોઈ લઈએ મિત્રો, બસ હવે આપણે હે દવાનો હવે આ છેલ્લો જ પંપ છે, તો આપણે દવાનો બસ હવે છંટકાવ થઈ ગયો છે. તો જોઈ લઈએ આ બાજુ આપણો આ બકાલાનો ક્યારો છે એને હમણાં જોઈ લ્યો હું તમને. ચાલો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો દવાનો આપણે અત્યારે થયા છે સાડા પાંચ વાગ્યે દવાનો છંટકાવ થઈ ગયો છે આપણે. અને જોઈ લ્યો આવી રીતના એક હજી આપણે કપા છે, બરાબર. હાલો બસ મિત્રો, જય માતાજી. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.